નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 તારીખ 10મો મહિનો 2024 અને બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2350 રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ. 2350 રૂપિયા આજ કા ભાવ તલ કા. 1900 રૂપિયા થયો આ તલનો ભાવ. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ. 1900 રૂપિયા આજ કા ભાવ તલ કા, જુનાગઢ યાર્ડ. આ તલનો ભાવ 2200 રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ હે. 2200 રૂપિયા આજ કા ભાવ તલના. 2320 રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ, એકદમ ચોખ્ખા તલ હે. 2320 રૂપિયા આજ કા ભાવ તલ કા, જુનાગઢ યાર્ડ. 2280 રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે, થોડા કાંકરી કસ્તરવાળા. 2280 રૂપિયા આજ કા ભાવ તલના. આ તલનો ભાવ 2330 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીના તલ હે. 2330 રૂપિયા આજ કા ભાવ તલ કા, જુનાગઢ યાર્ડ. આ તલનો ભાવ 2450 રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના. આજનો ઊંચામાં ઊંચો ભાવ 2450 રૂપિયા આજ કા ભાવ તલ કા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. સુપર ક્વોલિટીના તલ.